થાન તાલુકાના તરણેતરના વિશ્વ પ્રસિદ્ધ લોકમેળામાં સંસ્કૃતિ ભુલાઈ હોય તેવો વિડિયો થયો વાયરલ. વાયરલ વિડિયોમાં ભોજપુરી મહિલા ડાન્સરો દ્વારા તરણેતરના મેળામાં મોતના કૂવાના સ્ટેજ પર હિન્દી ફિલ્મી ગીતો પર અશ્લીલ ડાન્સ કરતી પડે છે નજરે. તરણેતરના મેળામાં વર્ષોથી પરંપરાગત હુડો રાસ, માલધારી રાસ, દુહા, લોકનૃત્ય, છંદ આકર્ષણનું કેન્દ્ર બને છે, ત્યારે ભોજપુરી અશ્લીલ ડાન્સના વિડિયોથી લોક સંસ્કૃતિ ભૂલાતી પડી નજરે. વાયરલ વિડિયો અંગે jilla times news કોઈ પુષ્ટિ કરતું નથી.
આજરોજ મીડિયાના માધ્યમથી તરણેતર ખાતે પ્રસિદ્ધ લોકમેળો જે તારીખ છ નવથી નવ નવ સુધી આયોજિત કરવામાં આવેલ હતો, તેમાં કેટલાક એવા પ્રતિબંધિત વિડીયો જે વાયરલ થયા છે અને જે ગુજરાતની અસ્મિતાને અને લોકમેળાને અનુરૂપ નથી, એ બાબતો પ્રત્યે પૂછવામાં આવ્યું હતું. આવી એ બાબતે બહુ સ્પષ્ટતા કરવાની કે જિલ્લા વહીવટી તંત્રએ આ બાબતે મંજૂરી આપવામાં આવેલ હતી મેળા દરમિયાનની, પણ આવી કોઈ પ્રવૃત્તિને અમારે જે તે સમયે પણ ધ્યાને આવેલ નથી. વધુમાં એ પણ જણાવવાનું કે આવી કોઈ પ્રવૃત્તિ જ્યાં તો કંઈ કરવામાં આવેલી હોય તો જે તે વખતે સ્થાનિક ગ્રામ પંચાયત જે છે આની આયોજક હોય છે, જે એજન્સીને આપણે રાઇડ્સની મંજૂરી આપતા હોય છે, આવા કોઈ રાઇડના સ્ટોલમાં જો કોઈ આવી પ્રવૃત્તિ કરવામાં આવેલી છે તો લોકમેળાની આપણી ભાતીગળ સંસ્કૃતિને જો જોખમમાં મૂકેલા જે કોઈ તત્વોના માટે જવાબદાર હશે તેવા તત્વો સામે એક્શન લેવા માટે અમે પ્રાંત અધિકારી ચોટીલાને એક તપાસ સોંપી છે. તેમનો અહેવાલ મળેથી આગામી સમયમાં એપ્રોપ્રિએટ કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે.
આ મેળો રહ્યો છે ચોવીસ કલાક માટેનો હોય છે, મોડી રાત્રેના વીડિયો છે.
આ મેળાની મંજૂરી જે છે એ અમે બાર વાગ્યા સુધી આપેલ હતી. કેટલા કઈ જગ્યાએ આવો કોઈ વિડીયો વાયરલ થયો છે એની ચોક્કસ તપાસ થવી જોઈએ અને તે જગ્યાનો જ વિડીયો છે તેની અધિકૃતતા પણ તપાસ કરવી જોઈએ, જે બાબતે કાર્યવાહી ચાલુમાં છે.
તરણેતરનો મેળો એ સમગ્ર વિશ્વની અંદર ગુજરાતની સંસ્કૃતિ અને ગુજરાતના ભવ્ય વારસો માટે ઓળખાય છે. દેશ વિદેશથી લોકો ગુજરાતની અને સૌરાષ્ટ્રની સંસ્કૃતિના સાક્ષાત દર્શન કરવા માટે અહીંયા દર દર વખતે તરણેતરના મેળામાં આવતું હોય છે. ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર આ મેળો રચાતો હોય છે. આ સમગ્ર પ્રદેશ પાંચાળ ભૂમિ તરીકે પણ ઓળખાય છે. ત્યારે આ મેળાની અંદર જે પ્રકારે અશ્લીલ દ્રશ્ય, નૃત્યોના, ડાન્સના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, એનાથી ગુજરાતી તરીકે, કાઠિયાવાડી તરીકે મારું માથું શરમથી ઝૂકી જાય છે. ભારતીય જનતા પાર્ટીનું ચાલ, ચરિત્ર અને ચહેરો એ આ આયોજનથી સ્પષ્ટપણે ખુલી જાય છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર અનેક વખત એ ચારિત્રને લગતા આક્ષેપો થયા છે, કાંડો થયા છે, પછી નલિયા કાંડ હોય કે પાટણ કાંડ હોય, એવી અનેક વસ્તુ બની છે. ત્યારે એ જ વસ્તુનું પ્રતિબિંબ આજે અમારા જે તરણેતરનો પવિત્ર મેળો છે એ પવિત્ર મેળામાં એનું પ્રતિબિંબ દેખાય છે.
ખરેખર ગુજરાતના પ્રવાસન મંત્રી અને સાંસ્કૃતિક મંત્રીએ તાત્કાલિક અસરથી રાજીનામું આપી દેવું જોઈએ અને ગુજરાતના મુખ્યમંત્રી અને નરેન્દ્રભાઈ ગુજરાતની જનતાની માફી માંગવી જોઈએ કે કારણ કે તેમના દ્વારા ગુજરાતની અને સૌરાષ્ટ્રની સંસ્કૃતિને લાંછન લગાડવાનું કામ કર્યું છે, ગુજરાતની અસ્મિતાને આજે નીચે ઉતારવાનું કામ કર્યું છે, એ ક્યારેય માફ કરી શકાય એમ નથી. હવે દિવસે ને દિવસે ગુજરાતના યુવાનોને જે પીરસવામાં આવી રહ્યું છે, જે દિશામાં એમને લઈ જવામાં આવી રહ્યા છે, એ ખરેખર ખૂબ જ ચિંતાજનક છે અને દુર્ભાગ્યપૂર્ણ છે.